કેમ મમ્મીજી, રેડી ને તબિયત હવે? મમ્મીજી, હવે કેવું માથું દુખે છે? ફેર પડી ગયો ને માથામાં? તમારું મોઢું જોતા એવું લાગે છે કે હવે આમ શરીરમાં રેડી હોય ને એવું.
એ હા જીગુ બેટા, હવે સારું લાગે છે. પહેલાથી બહુ શરીર સારું લાગે છે. માથું હવે જરી જરી દુખે છે. પેલા જે હબાકા આવતા ને એટલું બધું નથી દુખતું. શરીરમાં હવે થોડીક તાકાત આવી ગઈ હોય ને એવું લાગે છે. હવે બહુ વાંધો નથી.
અને આ હું મમ્મી, ત્રોફા બે હજી ભર્યા ને ભર્યા છે. હું ઘરે ગઈ હતી, તમને કઈ નહોતી ગઈ કે આ બે ત્રોફા હું આવું ને ત્યાં પી જાય ગયો એમ. ડોક્ટરે કીધું છે કે નાળિયેર પાણીનું જોર રાખવાનું, તો તમે પીધા હું કામ નહીં? મને ખબર જ હતી, હું જાય ને એટલે વાંહે તમે પીવો જ નહીં.
પણ જીગુ બેટા, કેટલાક ત્રોફા પીવા? સવારથી બપોર લગીના તમે મને 5 ત્રોફા તો પાઈ દીધા છે. અને તમે ઘેરે થઈને આવ્યા હજી 1 કલાકે નથી થઈ, તે 1 કલાકમાં કેમ હું 2 ત્રોફા પીવું?
ઈ મારે કાંઈ નથી સાંભળવાનું મમ્મી, હું તમને હમણાં ત્રોફા આપું છું ને તમારે પી જવાના છે બે.
બેટા, બે થોડા એક આયરે ખૂટે, પેટમાં જગ્યા નથી. અને મોઢું કડવું કડવું છે તો કાંઈ ભાવતું નથી, કાંઈ મોઢામાં નાખવું ગમતું જ નથી.
મજા ન હોય ને મમ્મી તે બધાને એમ જ લાગે. ન ભાવતું હોય તોય આપણે પીવું પડે ને ખાવું પડે. એમને થોડું સારું થાય શરીર. તમે થોડા એમને રેડી થાઓ. આ કેટલા બાટલા તમને સેડાય ખબર તમને? હવે આપણે બાટલા નથી ખાવાના, નારિયેળ પાણી પીવાનું છે. અને મેં જીગરને ફોન કરીને કહી દીધું છે, એ મોસંબીનું જ્યુસ એ લેતા આવી છે. અને ડોક્ટરે શું કીધું એ ખબર છે ને? પ્રવાહી જ જાજુ દેવાનું છે, બીજું કાંઈ ખાવાનું નથી. તમે ઘરે આવશો ને તો અઠવાડિયું તો તમને છે ને નારિયેળ પાણી, મોસંબીનું જ્યુસ ને એવું જ દેવાનું છે. એટલે આના કાની કાંઈ નથી કરવાની. હું તમને જ્યુસ કરીને દઉં ને એ તમારે પી લેવાનું. તમારે ખાટલાથી ઊભું થવાનું નથી. જે કામ હોય ને એ તમારે મને કહી દેવાનું.
પણ બેટા, મને ક્યાં એટલી બધી તકલીફ છે? અને તમે ઘરનું કામ કરશો કે મારી સેવા કરશો?
મમ્મીજી, ઈ તમારે કોઈ ઉપાધિ કરવાની નથી. ઘરનું કામ થઈ જાય ને તમારી સેવાય થાય. અત્યારે હું તમારી સેવા ન કરું તે કયે કરું? મને ભગવાને મોકો દીધો છે તમને સેવા કરવાનો, તો એ કરવા દ્યો ને.
જીગુ બેટા, મેં આગલા જન્મમાં કાંઈક બહુ સારા કર્મ કર્યા છે જે તમારી જેવી મને વહુ મળી. દીકરીથી વિશેષ તમે મારું ધ્યાન રાખો છો બટા.
મમ્મીજી, લોકોને જે કેવું હોય કે ગામને જે કેવું હોય કે તમે મારા સાસુ નથી, મારા માં જ છો. હું એ સમજુ છું, એટલે મારી માની સેવા હું ન કરું તે કોણ કરે? તમે કયો તો.
બેટા, એ વાત તો તમારી હાચી છે. બધી વહુની જો આવી વિચારધારા થઈ જાય ને તો બધાય ઘરમાં ઝઘડા થતા બંધ થઈ જાય, એ મને ખબર પડે બટા.
હાલો, હાલવા જો તો પેશન્ટને મને ચેક કરવા ગયો.
લે ડોક્ટર સાહેબ, સારું થયું આવ્યા તે, હું તમારી પાસે જ આવવાની હતી. હવે ક્યારે રજા થાય મારા બાને?
મને તપાસ કરી લેવા ગયો, પછી હું તમને કહું. આ બાજુ વી આવો. બોલો માજી, કેમ છે? રેડી ને હવે? કોઈ તકલીફ? માથું દુખવાનું કહેતા હતા, પેટમાં દુખવાનું કહેતા હતા, હવે ક્યાંય દુખાવો છે?
નહીં ડોક્ટર સાહેબ, હવે તો પેટમાં હસોડું નથી દુખતું ને માથું ઝીણું ઝીણું દુખે છે, બીજી કાંઈ તકલીફ લાગતી નથી શરીરમાં.
હવે તકલીફ રહે નહીં, બધું તમારે કમ્પ્લીટ છે, એટલે કોઈ જાતની ઉપાધિ કરવાની નથી. 4-5 દિવસ તમે પ્રવાહી ઉપર રહેજો, વધારે નાળિયેર પાણી પીજો, મોસંબીનું જ્યુસ પીજો, લીંબુ પાણી પીજો, થોડીક કાળજી રાખજો એટલે રેડી બધુંય થઈ જાય. હવે આ જો બાટલો અધૂરો છે એ પૂરો થઈ જાય એટલે તમને રજા દઈ દેવામાં આવશે.
હા ડોક્ટર સાહેબ, બાને કહેજો જ કે નાળિયેર પાણી વધારે પીવે. જો હું બે મેકીને ગઈ હતી, હજી નથી પીધા.
બેટા, સવારથી બપોર લગીના મેં 5 તો પીધા, પછી કેટલું પેટમાં હામે.
માજી, તમારી વહુ બહુ સંસ્કારી છે, તમારી એટલી સેવા કરે છે કે એની વાત જવા દો. સવારથી બપોર લગીમાં મેં જોયું તમારા ખાટલાથી આગી ગઈ જ નથી, અને એ તમને તમારા હારા હાટું કહે છે નાળિયેર પાણી પીવાનું, ભલે ને થોડું થોડું પીજો પણ ચાલુ રાખજો. અને આવી સંસ્કારી વહુ તો માજી તમારા ભાગ હારા હોય ને તો જ મળે. તમારા ભાગ હારા છે એટલે તમને આવી સંસ્કારી વહુ મળી છે. બાકી ક્યાં અત્યારે કોઈ હાહુની સેવા કરે છે, એ કઈ એવી વહુ છે? તમે બહુ ભાગશાળી છો કે તમને આ દીકરીથી વિશેષ વહુ મળી છે. મેં આવી વહુ અત્યાર લગીની સર્વિસમાં ક્યારેય જોઈ નથી કે એના હહુનું આટલું ધ્યાન રાખે, આટલી સેવા કરે. આ બાટલો પૂરો થાય ને એટલે માજીને રજા આપી દેવું. હવે કાંઈ ઉપાધિ કર્યા જેવું નથી, કાંઈ ટેન્શન લીધા જેવું નથી. માજીને કમ્પ્લેટ રેડી થઈ ગયું છે એટલે ખોટી ઉપાધિ નહીં કરતા. અને નાળિયેર પાણીની ને મોસંબીના જ્યુસનું બહુ માજીને પ્રેશર નહીં કરતા, થોડું થોડું દેજો, કલાક દોઢ કલાકે થોડુંક એવું દેવાનું. બહુ પ્રેશર કરશો તો પાછી ઉલટી થવાની બીક રહે.
હારું ડોક્ટર સાહેબ, પણ પાછળ આવી કઈ તકલીફ નહીં થાય ને?
નહીં, હવે કોઈ જાતની તકલીફ નહીં થાય. માજીને કમ્પ્લીટ થઈ ગયું છે એટલે આ બાટલો પૂરો થાય એટલે તમ તારે તમે ઘરે જઈ શકો છો.
બસ ને મમ્મી, હમણાં રજા થઈ જાય, બાટલો પૂરો થાય એટલે આપણે ઘરે વ્યા જાવ, બરોબર? અને હવે કાંઈ ખોટી ઉપાધિ નહીં કરતા, તમને કોઈ તકલીફ નથી. ઘેરે જાઓ ને એટલે બધું રેડી થઈ જાય.
બટા, હું ક્યાં કાંઈ ઉપાધિ કરું છું? અને મને ઉપાધિ કર્યા જેવું તમે ક્યાં રાખો છો? કેટલી સેવા તમે મારી કરો છો, મને હસોડું ટેન્શન નથી.
મમ્મી, ભગવાને મને મોકો આપ્યો છે સેવા કરવાનો તો કરું છું અને એ મારી ફરજ છે. હરેક વહુની ફરજ છે કે એની સાસુની સેવા કરે ગઢપણમાં, અને હું સેવા ન કરું તો તમારી કોણ કરે? અને મેં તમને કીધું એમ, તમે મારા સાસુ નથી, તમે મારી માં સૌ માં.